મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આપણા નવા vlog માં.
રોમ રોમ ભાઈઓ.
અને સવારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે દુકાને જવા. તો વાગી ગયા છે સાડા આઠ. તો ફટાફટ ચા નાસ્તો કરી આપણે જવાનું છે દુકાને. તો ચલો ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તામાં છે મસ્ત મજાનો મોરૈયો અને છે ગોળની ચા. ગરમા ગરમ મોરૈયો છે, તો આપણે થોડો ઠંડો થવા દઈને ખાઈ લઈએ, પછી જવાનું છે દુકાને.
શાબાશ બેટા.
શું બનાવવાનું હોય?
નક્કી નહીં, જે બનાવી યાર તા.
ચમ ચમ નક્કી નહીં?
તું કેવું બનાવ કે
શું બનાવશો?
લાવ, જે આઈડિયા યાદ આવે એ બનાવી દેવાનું.
તો ઘરે મસ્ત મજાનો ચા નાસ્તો કરીને આપણે નીકળી ગયા છે આપણી દુકાને, એટલે કે લકી ફાયદા બજાર દુકાને, જે આપણી દુકાન છે લોકેટેડ ચાણસ્મામાં. તો ચલો મિત્રો, જે દુકાને. વાગી ગયા છે સાડા નવ અને આપણે દુકાન ઓપન કરી દીધી છે. અને આજે છે આપણા ડમીન કપડાં બદલવાનો ટાઈમ. ડમીને નવા કપડાં પહેરાવાના છે. તો જોઈએ કે ડમીન કપડાં કેવી રીતે ચેન્જ કરાય. જો આના દરેક પાર્ટ અલગ અલગ આવે, બે હાથ, પછી આ ઉપરનું શરીર અને નીચેનું શરીર, અને એનો આ રીતનો હુક આવે લગાવવાનો, એ અહીંયા સેટ થઈ જાય. પછી આપણે જે રીતે એને જેવા કપડાં પહેરાવા હોય, જે એને આ કોટ સેટ પહેરાવવાનો છે. ચલો ફટાફટ પહેરાવી દઈએ.
બામ લગાવો. માથું દુખે બામ લગાવો, ગરદન દુખે બામ લગાવો, સાંધા દુખે બામ.
લગાવો. ન્યૂ શક્તિ આયુર્વેદિક બામ ફક્ત વીસ રૂપિયામાં. આવો આવો આવો, ન્યૂ શક્તિ આયુર્વેદિક બામ ફક્ત વીસ રૂપિયામાં. સાંધા દુખે બામ લગાવો, કમર દુખે બામ લગાવો, માથું દુખે બામ લગાવો, ઘૂંટણ દુખે બામ લગાવો, ગરદન દુખે બામ લગાવો, જડબા દુખે બામ લગાવો. ન્યૂ શક્તિ બામ ફક્ત વીસ રૂપિયામાં. આવો.
દુકાનમાં ફૂલ જ ગરાગી રહેવાના કારણે આપણે અંદરનો વિડીયો આજે પણ નથી લઈ શક્યા અને હવે આપણે નીકળી ગયા છીએ બામ લગાવીને ઘરે. તો ચલો જઈએ ઘરે. તો દુકાનેથી ઘરે આવી ગયા છીએ. આજે દુકાને બહુ જ ગરાગી હતી એટલે અંદરનો બ્લોગ લીધો નથી, પણ આજે સુગંધ સારી આવી રહી છે. તો જોઈએ જમવામાં શું છે. ઓહો, થેપલો જમવામાં છે, સરસ મજાનો થેપલો. ઘરે આવીને ઉતર્યા એટલે પહેલી બહારથી સ્મેલ આવવા માંડી હતી. સાથે છે ચટણી, મરચાંની ચટણી. હા, ના, ખીચડી આજ નહીં લેવાની. કઢી બનાવી છે, બટાકાનું શાક. હા,
થોડી ખાય.
હો, ખીચડી થોડી લઈએ.
ખીચડી નહીં.
કઢી છે, મરચાંની ચટણી છે, બટેકાનું શાક, થેપલા અને રોટલા. ચલો મિત્રો, જમી લઈએ.
ખતમ, બાય બાય, ટાટા.